નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. ધોરણ છ, વિષય છે સંસ્કૃત, તારીખ છ નવ બે હજાર ચોવીસ, કુલ ગુણ પચીસ, બરાબર. એની પ્રશ્ન બેંકમાં એકથી પાંચ પ્રકરણનો સમાવેશ કરવામાં આવેલો છે. તો સૌ પ્રથમ તમારે કરવાનું છે આપેલા વાક્યોનું અનુલેખન કરો કોઈ પણ એક વિભાગ, બરાબર છે. તો અહીં જે વિભાગ આપેલો છે એને તમારે સારા અક્ષરે લખવાનો છે, બીજું કંઈ જ કરવાનું નથી. એના તમને પાંચ ગુણ મળી રહેશે. પહેલું, એકમ વનમ અસ્તિ. બીજું, શશકઃ ભીતઃ ભવતિ. ત્રીજું, વાનરઃ આગચ્છતિ. ચોથું, શારદાયે નમઃ. અને પાંચમું, પ્રસન્ના ભવ સર્વદા. એવી જ રીતે વિભાગ બે, અહમ શિક્ષકઃ. બીજું, શશકઃ પલાયનમ કરોતિ. ત્રીજું, ઉદરમ ભાંડાકારમ. ત્યાર પછી ચોથું, પર્વત સદૃશે ગાત્રે, બરાબર. ત્યાર પછી આગળ જોઈએ, વિભાગ નંબર ત્રણ આપેલો છે. કુત્ર પતતિ આકાશ, સિંહ આગચ્છતિ, સર્વે સંતુ નિરામયા, વીણા પુસ્તકધારિણી, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ચોથો વિભાગ આપેલો છે. નમસ્તે દેવી શારદે, શશકઃ કિમપી ન વદતિ, અહો અહો વિચિત્રમ, શશકઃ પલાયનમ કરોતિ અને પર્ણ પતતિ, પાંદડું પડે છે. વિભાગ પાંચમો, શશકઃ વૃક્ષ સમીપઃ આગચ્છતિ. બીજું, શૃંગાલઃ અનુધાવતિ. ત્રીજું, સર્વકાર્યેષુ સર્વદા. ચોથું, સિંહ હસતિ અને પાંચમું, વાનર ભ્રાતઃ ધાવતુ. ત્યાર પછી પ્રશ્ન નંબર બે છે, સૂચના મુજબ કરો કોઈ પણ એક વિભાગ, બરાબર. તો અહીં આપેલા અંકો માટે આપણે વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી અને લખવાનો રહેશે, બરાબર. તો અહીં જે આપેલો અંક છે એને સંસ્કૃતમાં શું કહેવાય? એકમ, બરાબર છે કે નવ? ચાલો બીજું, અહીં ચાર આપેલા છે એને સંસ્કૃતમાં શું કહેવાય? તો કે ચત્વારી, બરાબર. ત્યાર પછી છ આપેલા છે ષટ, અહીં નવ આપેલા છે તો નવ, બરાબર. બાર તો દ્વાદશ, ઓકે. ચાલો વિભાગ બીજો, તો દ્વે એટલે બે, એકાદશ એટલે અગિયાર, ચત્વારી એટલે ચાર, પંચ એટલે પાંચ, બરાબર, નવ એટલે નવ. વિભાગ ત્રણ, બરાબર. જીરો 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 આપેલા વર્તુળની સંખ્યા દર્શાવતો શબ્દ કયો છે? તો કે ત્રણ. અહીં છ આપેલા છે તો ષટ, એક આપેલું છે તો એકમ, ચાર આપેલા છે તો ચત્વારી. ત્યાર પછી આ ગણવાના કેટલા આપેલા છે? દસ, તો દસ.
ત્યાર પછી નીચેના શબ્દો માટેનો સંસ્કૃત શબ્દ આપેલા વિકલ્પોમાંથી પસંદ કરીને લખો, બરાબર? એ આપણે લખીએ એ પહેલાં વિદ્યાર્થી મિત્રો, વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્ર સાથે આ વિડીયોની લિંકને જરૂરથી વોટ્સએપ પર શેર કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેના લીધે આવનારા તમામ વિડીયો સૌ પ્રથમ તમારા સુધી પહોંચી શકે. તો જંગલ શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? વનમ. ડરેલો શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? તો ભયમ. ત્રીજું, ફૂલ શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? પુષ્પમ. ઘેટું શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? ઘેનું, બરાબર? અથવા તો શું આવશે? તો ફટાફટ કમેન્ટ કરો આ બંનેમાંથી. પાંચમું, વાંદરો શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? વાનરઃ. ચાલો, ત્યાર પછી વિભાગ બીજું, હાથી શબ્દને તો કે હસ્તી, બરાબર? બીજું, પેટ શબ્દને સંસ્કૃતમાં ઉદરમ, દાંત શબ્દને દંતઃ, દેડકો છે એને તો કે મંડુકઃ, તાળું શબ્દ હોય એને શું કહેવાય? તો આ એટલે ચાવી થશે, બરાબર? તો તાલહ આપણે રાખીએ. ચાલો, ત્યાર પછી વિભાગ ત્રણ, ઝાડ છે એને વૃક્ષ, સિંહ હોય તો સિંહ, લસણ હોય એને લસુનમ. ત્યાર પછી દાતરણું, બરાબર, એને શું કહેવાશે એ તમારે કમેન્ટ કરવાની રહેશે. પાંચમું થાળી, બરાબર. વિભાગ ચાર, સસલું તો શશકઃ, પાંદડું તો પર્ણમ, સરસવને શબ્દ સંસ્કૃતમાં શું કહેવાશે? કાનને કર્ણમ કહેવાશે. ચમચીને શું કહેવાય? ત્યાર પછી પેન્સિલ, બસ, સાપ સર્પઃ, શિયાળ તો કે શૃગાલઃ, આકાશ તો આકાશઃ, બરાબર. ચાલો, ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, સૂચના મુજબ લખો. ગાયતી, બરાબર, તો એને આપણે વાક્ય બનાવવાનું રમેશઃ ગાયતી. તો આપણે બનાવીએ રમેશઃ પઠતી, રમેશઃ ખાદતી, રમેશઃ ધાવતી, રમેશ પતતી અને રમેશ આગચ્છતિ. તમે અહીં રમેશ નામ છે એને બદલી પણ શકો છો. વિભાગ બીજું, ઉદાહરણ પ્રમાણે શબ્દો બનાવો. ગાય ગાયતી, ગચ્છ ગચ્છતિ, વદ વદતિ, હસ હસતિ, ખેલ ખેલતી, લીખ લિખતી. ઓકે, ચાલો વિભાગ ત્રણ, તો રમેશ ખાદતી, ખાદનું ખાદતી, બરાબર. તો ભાવેશઃ ચલતી, કૃષ્ણપાલ હસતી, કશ્યપ નમતી, ભરત વદતી, અસ્મિતા લિખતી.
ત્યાર પછી યોગ્ય વિકલ્પ પસંદ કરવાનો છે, બરાબર? ઝાડ ઉપરથી શું પડે છે? તો કે પાંદડું પડે છે, પર્ણમ. નોળિયો શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? નકુલઃ. આપેલા વિકલ્પોમાંથી હાથીનું અંગ દર્શાવતો વિકલ્પ પસંદ કરો. અઠવાડિયામાં કેટલા વાર હોય છે? સાત વાર હોય છે. પાંચમું, શિવજીના નેત્રો કેટલા છે? તો કે ત્રણ. વિભાગ બીજો. ડરેલું સસલું દોડે છે ત્યારે સૌથી પહેલાં કોણ મળે છે? બ્રહ્માજીના કેટલા મુખ છે? ચાર. હસ્તી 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 કાવ્યમાં હાથીના પગને કેવા કહ્યા છે? રિક્ષાના પૈડા કેટલા હોય છે? ત્રણ. પેન્ટ શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? વિભાગ ત્રણ. દોડતા સસલાને જંગલમાં સૌથી છેલ્લું કોણ મળે છે? બીજું. હસ્તી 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 કાવ્યમાં હાથીના કાનને કેવા કહ્યા છે? રાવણના મુખ કેટલા છે? દસ. પાંડવો કેટલા હતા? પાંચ. ચાવી શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? આગળ મેં તમને બતાવ્યું હતું, બરાબર છે, વિડીયોની અંદર એ પ્રમાણે લખી દેવાનું. વિડીયોને લાઇક કરો, તમારા મિત્ર સાથે શેર કરો. આવી જ રીતે તમામ વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મળીએ આવતા વિડીયોમાં. PDF download કરવી હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે, ત્યાંથી કરી શકો છો.